નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલે કરી માવઠાની આગાહી. રાજ્યમાં શિયાળા એ જોર પકડ્યું છે ત્યારે ભર શિયાળે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં છ થી ચાર છ થી આઠ જાન્યુઆરી વચ્ચે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. અરબ સાગરમાં ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બર વચ્ચે વરસાદી લો પ્રેશર સક્રિય થતાં મુંબઈમાં ભારે વરસાદ તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. પીએમ મોદીની ખેડૂતોને મોટી ભેટ. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાને પંદરમો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર આવ્યા છે. પીએમ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત રૂપિયા બસો ને સાસઠ રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે આઠસો રૂપિયા છે, બાંગ્લાદેશમાં સાતસો ને વીસ રૂપિયા, ચીનમાં એકવીસો અને અમેરિકામાં ત્રણ હજાર રૂપિયા છે. સરકાર યુરિયા ખાતરના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. દેવા માફી અંગે મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતોના માથે એક લાખ કરોડનું દેવું છે. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી હતી. ખેડૂતોને ઘર ઘર બેઠા લોન. ખેડૂતોને મહત્વના આર્થિક લાભ મળે અને આર્થિક રીતે નીતિનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળે. ગાંધીનગરમાં ચાલી રહેલ જી ટ્વેન્ટી મિટિંગમાં આરબીઆઈએ ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું હતું, જેમાં ખેડૂત જેમાં ખેડૂતોને હવે લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તે એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. રાશન કાર્ડ ધારકોને એટલે શું મફત? જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવે તમને પાંત્રીસ કિલો મફત અનાજ મળશે. જો સરકાર નવા વર્ષમાં આ મોટો નિર્ણય લેવા જઈ રહી છે, તે માટે તમામ રાજ્યોને દિશાનિર્દેશ પણ આપી દેવાયા છે. એક જાન્યુઆરીથી અંદાજે એંસી કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો મળશે. આ કોરોનાના કેસમાં થયો વધારો. કોરોનાના નવો વેરિયન્ટ દેશની સાથે ગુજરાત માટે પણ ચિંતાનો વિષય બન્યો છે. અમદાવાદમાં વધુ આઠ લોકોના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે, જેમાં ચાર પુરુષ અને ચાર મહિલા સામે આવ્યા છે. હવે શહેરમાં એક્ટિવ કેસની સંખ્યા અડતાલીસ થઈ ગઈ છે, જ્યારે દેશભરમાં એક્ટિવ કેસની સંખ્યા ચાર હજાર સત્તાણું પર પહોંચી ગઈ છે. નવો વેરિયન્ટ જેએન વન અન્ય કરતાં વધુ ઝડપી ફેલાય છે. જોકે હજુ સુધી કોઈ ગંભીર કેસ સામે આવ્યા નથી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લામાં આ વર્ષે ખેડૂતો દ્વારા મગફળી, કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે. આ સિવાય યાર્ડમાં કપાસ, મગફળી, તલ, બાજરી, સોયાબીન, ચણા સહિતની વિવિધ જણસીની હરાજી કરવામાં આવી હતી. મહુવા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો ને ઇઠ્ઠોતેર ગુણી નવી મગફળીની આવક થઈ હતી. એક મણના નીચા ભાવ અગિયારસો નવ રૂપિયા સુધીના રહ્યા હતા અને ઊંચા ભાવ સોળસો એકાવન રૂપિયા સુધીના રહ્યા હતા. માર્કેટ યાર્ડમાં બસો છાસઠ ગાંસડી કપાસની આવક થઈ હતી. એક મણના નીચા ભાવ હજાર રૂપિયાથી લઈને ઊંચા ભાવ તેરસો પંચોતેર રૂપિયા સુધીના નોંધાયા હતા. ખેતરમાં ટાંકો બનાવવા પંચોતેર હજાર રૂપિયા સહાય. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે. પચાસ હજારથી પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના એકાવન ટકા અથવા પચાસ હજારની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જ્યારે આ યોજનાનો ફોર્મ ભરવા ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરવાના શરૂ થયા છે. ફોરેસ્ટ બીટગાર્ડ પરીક્ષાની તારીખ જાહેર. લાંબા સમયથી ફોરેસ્ટ બીટગાર્ડ પરીક્ષાની આતુરતાથી રાહ જોઈને બેઠેલા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા છે. આઠ ફેબ્રુઆરીએ ગૌણ સેવા પસંદગી મંડળ ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા લેશે. રોજ પચાસ હજાર જેટલા ઉમેદવારો બીટગાર્ડની પરીક્ષા આપશે. પરીક્ષા ઓનલાઈન હોવાથી સાત દિવસ સુધી ચાલશે. કુલ ચાર પોઈન્ટ અઢાર લાખ ઉમેદવારો આ પરીક્ષામાં ભાગ લેશે. રાજ્યના અગિયાર જિલ્લામાં પરીક્ષા માટે સેન્ટર ફાળવવામાં આવ્યા છે. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવો વીડિયો પહોંચતા રહે.